માળિયા હાટીનાના તમામ ગામોમાં ટીડીઓએ 3 સપ્ટેમ્બરના રોજ ખાસ ગ્રામ સભાનું આયોજન રાખેલું છે, તો તમારા ગામનો સમય અહીંથી જોઈ શકો છો. કે જેમાં સરપંચે ગામનો પંચાયત વિકાસ સૂચકાંક એટલે કે PAI સાચી રીતે જાહેર કરવો પડશે.
હે, આ પંચાયત વિકાસ સૂચકાંક શું છે?
જેવી રીતે વિદ્યાર્થીઓને ઇન્ટરનલ માર્ક્સ આપવામાં આવે છે, એવી જ રીતે ગ્રામ પંચાયતને આરોગ્ય, શિક્ષણ, મહિલા સશક્તિકરણ વગેરે જેવી 9 થીમ આધારિત 116 સૂચકાંકોના પોઈન્ટ્સ આપવામાં આવે છે.
આ પોઈન્ટ્સ થી શું થશે?
જેના ટોટલ પરથી આ PAI એટલે કે પંચાયત વિકાસ સૂચકાંક નીકળે છે. દેશની 2.5 લાખ ગ્રામ પંચાયતોમાંથી 2,16,285 ગ્રામ પંચાયતોના આંકડા ભેગા કરી એમાંથી ગ્રામ્ય વિકાસનું તારણ કાઢવામાં આવે છે. પછી આ દરેક ગામડાઓને અચીવર, આસ્પિરન્ટ્સ અને પરફોર્મર વિભાગમાં વર્ગીકૃત કરવામાં આવે છે.
ગયા વખતે આ લિસ્ટમાં કોણ આગળ હતું?
પહેલા નંબરે હતું ગુજરાત, કે જેમાંથી 346 ગામડાઓએ શ્રેણીમાં સ્થાન મેળવ્યું હતું.
ફ્રન્ટ રનર
બીજા નંબરે હતું તેલંગાણા, 270 ગામડાઓ અને ત્રીજા નંબરે હતું ત્રિપુરા, કે જેમાંથી 42 ગામડાઓએ શ્રેણીમાં સ્થાન મેળવ્યું હતું.
ફ્રન્ટ રનર શું પંચાયતો સાચા આંકડાઓ ભરતી હશે?
ગયા વખતે તો ઘણા ખોટા આંકડા ભર્યા છે, પરંતુ આ વખતેથી હવે ઓછા ખોટા આંકડા લખાશે.
કેમ?
કારણ કે અત્યારના જાગૃત યુવાનો ખાલી બોલિવૂડના સીન સપાટા અને ઠુમકાવાળી રીલ્સો નથી જોતા.
તો?
મારા જેવા ઘણા જનજાગૃતિના વિડીયોઝ ધરાવતા કન્ટેન્ટ ક્રિએટરોને ફોલો પણ કરે છે અને માહિતી મેળવી પોતાની જાતે પણ મહેનત કરી અને પોતાનો અવાજ ઉઠાવતા થયા છે અને સરકારના ખોટા પગલાઓ સામે લાલ આંખ કરવા માટે ઉતાવળા છે. જય હિન્દ, જય ભારત.